છેલ્લા 3 દિવસથી જામનગર અને દેવભૂમિ દ્વારકામાં સતત વરસાદને કારણે વીજળી સંબંધિત સમસ્યાઓ વધી છે, જેમાં જામનગરમાં જ 60થી વધુ ફરિયાદો નોંધાઈ છે. પીજીવીસીએલે સમસ્યાના નિરાકરણ માટે 100 ટીમો અને 200 કર્મચારીઓ તૈનાત કર્યા હોવા છતાં વરસાદી ઝાપટા સાથે વીજ પુરવઠો ખોરવાતા શહેરીજનો પરેશાન છે. વિભાગે ગ્રાહકોને ટોલ ફ્રી પર ફરિયાદ નોંધવા જણાવ્યું છે અને વીજ પુરવઠો અવિરત રાખવા સતત પ્રયાસો ચાલુ હોવાનો દાવો કર્યો છે.
છેલ્લા 3 દિવસમાં જામનગર સર્કલ એટલે કે જામનગર શહેર, જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય વિસ્તારમાં સાર્વત્રિક બધી જગ્યાએ બહુ સારો અને સુખમય વરસાદ થઈ રહ્યો છે, જેનાથી પ્રજામાં ખૂબ આનંદની લાગણી છે. એની સાથે સાથે વીજ સપ્લાયના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવામાં આવે તો એના માટે પણ એક નવો એક પેલો ઊભો થાય છે, માહોલ ઊભો થાય છે કે તાત્કાલિક એની સર્વિસ છે એ પ્રોપર આપી શકાય અને વિના વિક્ષેપે બધાને વીજ પુરવઠો આપી શકાય એવા કોશિશો ચાલુ છે. આની સામે જોતા છેલ્લા 3 દિવસનો જે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ થાય છે, ખૂબ વીજળીના પણ બનાવો બની રહ્યા છે બધી જગ્યાએ, અમુક જગ્યાએ તો વીજળી પડવાના પણ સમાચાર થાય છે. આ બધાની વચ્ચે વીજકર્મીઓ પોતાના જાનના જોખમે પોતાની સેફટી રાખી અને પોતાની રીતે વીજ લાઈન છે એની મરામત કરવાની કામગીરી કરતા રહેતા હોય છે.